ચલો બધાને જય શ્રી krishna, જય માતાજી અને જય સ્વામિનારાયણ. ફરી પાછું સ્વાગત છે. ગામને બ્રશ કરવાની સલાહ દેવાની, ગામને દાંત સાફ કરવાના, પણ ઘરના છોકરાઓ કોલગેટથી બ્રશ ન કરે, ટ્યુબથી બ્રશ ન કરે, પેસ્ટની જગ્યાએ મીઠું અથવા તો હળદર વાપરે. બતાય તો હળદરને મીઠાનું કોમ્બિનેશન કરીને એક ડબ્બીમાં ભરીને રાખ્યું છે, એનાથી રોજ બ્રશ કરવાનું થાય છે. આ બેનને સમજાવી પણ સમજે તો નહીં, ભલે કરતી. બાપા બેઠા છે ક્યાં, દાંત બગડશે તો. નથી નાખ્યું ભાઈ, વીડિયો બંધ છે હવે. એમાં ન નાખું જો ભાઈ, એમાં નાખું તો તને શું ફેર પડે? તને ક્યાં કોઈ આવીને કહેવા જાય, કહેવાનું છે કે વેદુ તું આવું કરમાં એમ. આ એની ડબ્બી હળદર મીઠાની આવી નહીં વિડીયોમાં. ચલો તો બધાને શુભ સવાર, જય શ્રી krishna, જય માતાજી અને જય સ્વામિનારાયણ. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં બધાનું સ્વાગત છે. hanuman એટલે કે પોતાના માનનું જે હનુ હનન કરે એ hanuman. હનુમાનજીનો આવો સરસ અર્થ થાય અને એની પાછળ ઘણી બધી કથાઓમાંની એક કથા આજે તમને કહેવા માગું છું. મજા આવે એવી છે, થોડું ઇમેજિન કરશો તો વધારે મજા આવશે. એક વખત થયું એવું કે શ્રી krishna ભગવાનને krishna ભગવાનના સુદર્શન, એનું ગરુડ અને એની અષ્ટપટ રાણીઓમાંની એક રાણી સત્યભામા, જે દેખાવમાં બધાથી સુંદર હતી, એને થોડું માન આવી ગયું. હવે જો krishna ભગવાન પોતે સ્વયં કહે કે તમને માન છે તો કોઈ માને નહીં, પણ કોઈ બીજી વ્યક્તિ એના માનને માનની ઉપર પ્રહાર કરે ને ત્યારે એનું માન ઘવાઈને ત્યારે માન ઓછું થાય. એટલે હનુમાનજીને krishna ભગવાને કીધું કે તમે આ બધા ત્રણેયનું માનનું હનન કરો, મતલબ એનું માન ભાંગો. એટલે દ્વારિકાની વાત છે. આ દ્વારિકામાં એક વખત એક વાનર આવી ગયો અને બધું તોડફોડ કરવા માંડ્યો ને જેમ તેમ અસ્તવ્યસ્ત ઝાડવાઓ તોડી નાખે ને આવું બધું નુકસાન કરવા માંડ્યો ને, એટલે krishna ભગવાને પહેલાં તો સુદર્શન ચક્ર જે પોતાનું હતું એને કીધું કે તમે જાઓ અને એ વાનરને ઠેકાણે પાડીને આવો. અને સુદર્શન ચક્રને તો બહુ પોતાનું માન હતું કે હું હમણાં જ જઈશ ને એ વાનરને ઠેકાણે પાડી દઈશ. મોટા મોટા યોદ્ધાઓ, અસુરો કેટલાયને આ સુદર્શન ચક્રથી કાપી નાખ્યા છે, તો એક વાનર મારા માટે શું કહેવાય? જેવું સુદર્શન ચક્ર ગયું અને hanuman બાપા તો બેઠા જ હતા, જે એનું કામ કરતા હતા તોડફોડનું, ત્યાં આ સુદર્શન ચક્રને સીધું પકડીને બગલમાં દબાવી દીધું. એટલે થોડી વાર થયું એટલે પછી ગરુડને ગરુડને મોકલ્યા અને krishna ભગવાને કીધું કે આવી રીતે થયું છે, એટલે મેં સુદર્શન ચક્ર મોકલ્યું છે એ વાનરને ઠેકાણે પાડવા, એ હજી આવ્યું નહીં પાછું, તો હવે તમે જઈને એની તપાસ કરો કે શું થયું છે. એટલે ગરુડને તો એ માન હતું કે એના જેવી સ્પીડ કોઈ પાસે નહીં, એટલે તરત આંખના પલકારમાં હું પહોંચી જાઉં વળી પાછો આવી જાઉં. ત્યાં ગયું અને હનુમાનજીનું બધું એ તો વાનર સ્વરૂપે ત્યાં હતા, એટલે એ ત્યાં બધું જોયું કે આ સુદર્શન ચક્ર તો આના બગલમાં પડ્યું છે, તોય આને સમજાણું નહીં કે આ કંઈ જેમ તેમ ન હોય તો આ સુદર્શન ચક્રને જો આવી રીતે પકડી શકે છે તો પછી કંઈક વિભૂતિ જ હોય. સુદર્શન ચક્રને જો પકડી શકે છે તો એની પાસે ડાપણ ન ચાલે આપણું. એટલે પછી ગરુડજીએ કીધું કે ચાલો તમને હું મારા પ્રભુ પાસે લઈ જાઉં. તો વાનર કે તું શું મને લઈ જતો, તારી પહેલાં તો હું પહોંચી જાઉં ત્યાં. એટલે વળી પાછું ગરુડને એમ થયું કે મારા કરતાં ઝડપથી તું કેવી, તમે કેવી રીતે પહોંચો? એટલે પછી જેવા એ krishna ભગવાન દરબાર ભરીને બેઠા હતા ત્યાં પહોંચ્યા ગરુડજી, તો એ પહેલાં તો વાનર જે હતા એ પહોંચી ગયા હતા. પછી krishna ભગવાને કીધું કે તમે તો કોઈ સામાન્ય નથી, આવી રંજાડ કેમ કરો છો? અને વાનર જે હતા એને કીધું કે હા, હું તો હનુમાનજી જ છું. અને ત્યારે હનુમાનજીએ વાનરે કીધું કે તમે તો રામરૂપ છો, પણ જેમ માતા જાનકી બાજુમાં ન હોય ત્યાં સુધી હું તમને નમું નહીં. એટલે પછી કૃષ્ણની બાજુમાં સત્યભામા આવીને બેસી ગયા. છતાંય વાનર જે છે, હનુમાનજી છે, એ નહીમાં નહીં, એને દંડ એને પ્રણામ ન કર્યા. અને પછી જ્યારે રૂકમણીજી બાજુમાં આવીને બેઠા ને ત્યારે પ્રણામ કર્યા કે હવે રામ સાથે જાનકી સહિત હું તમને પ્રણામ કરું છું. એટલે સત્યભામાને જે માન હતું એ પણ એનું પણ ખંડન થયું. ચલો, તો આ માનના હનનની વાત તમારી સાથે શેર કરી જે મેં ક્યાંક સાંભળેલી હતી. તો બસ આવું છે. આ કથામાં જો મારાથી કંઈ ભૂલ થઈ હોય તો માફ કરી દેજો, અને કંઈ તમે જાણતા હોય જે મને ખ્યાલ ન હોય તો કમેન્ટ કરી શકો, કંઈ સુધારવા જેવું હોય તો. તો આજે વસંત પંચમીને સાથે સાથે આબુધાબીમાં હિન્દુ મંદિરની પ્રતિષ્ઠાનો સારો એવો દિવસ છે. ચાલો તો આગળ વધીએ અને બતાવીએ તમને કંઈ બતાવવા લાયક હશે તો ત્યાં સુધી જોડાયેલા રહો. અને વિડીયોમાં કંઈ સારી વાત લાગતી હોય તો લાઈક કરતા રહો. જોનારા તો ઘણા છે પણ લાઈક બહુ નથી કરતા, કરી શકો છો તો થોડુંક વિડીયોને પ્રમોશન મળે.
આ હાથે કરવાનું કે આ હાથે?
તારે દીદીની બાજુ ઊભું રહેવાનું, દીદીની બાજુ ઊભો રે.
હા, ઓલા આઈથે હોય, ઓલા હા કર,
આ હાથે ને?
હા, કઈ
ઓલા આઈથે હોય, ઓલા આઈથે હોય.
ક્યાં હાથે?
હા, એમ કર પપ્પાને પેલા.
હા બસ, હાલે હાલે, ચાલુ જ છે, કાંઈ કરતા નહીં, ખાલી રાખો આવતા હોય થોડુંક ચેટેથી
હા હા હા, હું કાંઈ નથી કરતી.
લે ચોટાય, ચોખા ચોટાય.
લ્યો તો બધું વ્યવસ્થિત આવે.
બસ, હવે મમ્મીને કહી
બસ બસ, એ વાંધો નહીં, એ આખું એમનામ કરી દેવાય, અડાડી દે.
ભલે ને હોય,
આંગળી ઓમાં અડે છે પણ
એટલે અડે.
ટીપા પડશે, હાથ રાખી નીચે.
ધીમે કરાય. બસ,
બસ ભાઈ કંકુ ઘાટું કરી નાખ્યું.
હવે આરતી કર મમ્મીને. કઈ શિવું તુંય કર.
આ મમ્મી.
જો કેવી દીદીને આપણે આરતી ઉતારતા. બસ, હાલો ઉતરી ગઈ.
હાલો થઈ વિડીયો આવી ગયો. હાલો પૂરું.
હાલો, હવે શિવુને કરવાનું.
હવે બાને બાને ઉતારે અટાણે બાને છે શિવને થોડું હોય.
માને નહીં, એને ન
દાદા આવે ને પછી એના પપ્પાને કરી લઈશ.
એ ના ના, હા હા હા,
આ શું તું આ પકડી લે, ઉતાર.
હા તો એમ કરજો. હાલો
લે લે મારો દીકરો, તારે ઉતારે, બે કરો બસ. હા એમ બસ કર, તું ધીમે ધીમે ઉતાર વેદુ.
બોલ ચાલ.
ધીમે ધીમે દીદી કરાવે એમ હોય. હા બહુ ડાયા લ્યો.
બસ બસ. હવે આમ જો શિવ, મમ્મીને ને પપ્પાને પગે લાગ મારો દીકરો, તું પગે લાગ.
છી હું લાગી ગયું, તું લાગી.
તું મૂકી દે પૈસા, પેલા તું લાગ વેદુ, એટલે તું લાગીશ ને એટલે એ લાગશે.
એ મૂકી દે,
હા એ ત્યાં મૂકી દે.
રાખી દે.
જો હા હા લાગવા દે ને.
એ તો બહુ લાગે
જો જો હવે જો એમ તું લાગ શિવ, લાગ લે, વિડીયો ઉતારું છું, લે મને દીકરો લગાઈ દીકુ
મોજી લો, એમ નો લાગે, એનો મૂળ હોય તો લાગે કા.
લાગ.
કાંઈ નહીં, હાલો ભલે.
હાલો હાલો, એ મોડું થાય છે નિશાળે જવાનું. હાલો
હા બોલા એ બધું આવ્યું.
તે એ તો આવે જ ને ન્યા, એમાં શું તમે બોલીએ બીજું?
ટોમેટો માસી છે.
શું શું તારી ફેવરેટ વસ્તુ?
હમ
તારી ફેવરેટ વસ્તુ બોલ.
પાણીપુરી અને પીઝા અને પપ્પાનું બીજું કરો તો
બીજું કરું હમણાં, પેલા તું શાંતિ રહી કામ જો.
ના, બીજું સિવાય કરો.
તારો બીજો સિવાય કરું પેલા આમ આમ ઊભો રહે તું, તારા વાળ તો મને જોવા દે હરખા કઈ પાસે. હે
પકડી ગયા.
વાળ કપાઈ આવ્યો એમને રોયો તો? હે
પાણીપુરી, એક પીઝા અને એક સેન્ડવિચ.
હમ હા સેન્ડવિચ એટલું બધું. હવે બોલ, હું જોવું છે તારે?
શું ભરાણું? બે ચામડી ઉખડી ગઈ.
હું જોવું છે?
ખબર.
આમળા ખાસી ખબર છે ભાઈ, આમળા ખાસી. હવે બસ, હવે પછી જોઈજે ઝાડા થઈ જાય નહીં હો.
અને પેલા જોવો તો આખો વાટકો ભર્યો હે.
આટલા બધા આટલા આમળા લઈને બેઠો છો, ઝાડા થઈ જાય તો શું કરશું? હે હરખા હોમવર્ક કરજો હો બેન.
હા ભાઈ, જોઈ લ્યો ને પેલા, જોઈ લ્યો.
કાલ જેવું, હા કાલ જેવું ન થાય, પછી ઓલું ભૂલ પડી જાય, ધ્યાન બીજે હોય ને એક લાઈન ભૂલાઈ જાય. તું પણ રાયડું નાખ મને આતંકવાદી. ચલો આજ તડકો છે તો તડકો તો રોજ હોય, આજ હવે બહાર નથી ગયા, છોકરાઓની મસ્તી અહીંયા આપણી ચાલુ છે.
ઓકે મીનુ મામા, ઓકે મીનુ મામા.
ચલો તો જમવાનું બધું આજે મને એમ છે આ નહીં કરવા દે કાંઈ, તો આજના માટે બસ આટલું જ રાખશું. તો વ્યસ્ત રહો, મસ્ત રહો, સાથે તંદુરસ્ત રહો. આજના માટે આટલું જ રાખશું. તો મળીએ પાછા નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. ચલો તો ચાર વાગી ચૂકીએ છે ને આજના દિવસે જ ચૌદ ફેબ્રુઆરીના દિવસે જ પુલવામામાં જે શહીદો પર અટેક થયો અને શહીદ થઈ ગયા સૈનિકો આપણા, તો એમને પણ શ્રદ્ધાંજલિ. બસ તો આજના દિવસ માટે આટલું જ રાખશું. કંઈ બતાવવા લાયક હશે તો બતાવતા રહેશું. હવે તો લગભગ કંઈ બતાવવા લાયક ન હોય તો વીડિયો પૂરો જોવા બદલ આપ સૌનો આભાર. ફરી પાછા મળશું, ત્યાં સુધી વ્યસ્ત રહો ને મસ્ત રહો. થોડો રોડ પરનો નજારો પણ તમને બતાવી દઈએ. આજના દિવસે ગાડી ક્યાંક ખલવાઈ ગઈ છે ખાડામાં, એવું કંઈક લાગે છે. ખાડો કર્યો છે ને એમાં ટાયર વયું ગયું છે. ખાડો હતો એમાં હલવાઈ ગઈ ગાડી. આવું તો બન્યું રે. એકદમ શાર્પ વળાંક છે એટલે રોડ પરથી ઉતરવા જતું હોય કોક, સામેથી તડકો આવે, ધ્યાન ન રહે અને એક ટાયર સીધું જ તરત ખાડામાં ઉતરી જાય. બની શકે આવું અકસ્માત થાય ઘણીવાર, કોમન છે રસ્તા પર થતું આવું ઘણીવાર. તો ગોંડલની રોડ પરનો થોડો ઘણો નજારો તમે જોઈ લ્યો. ધ્યાન રાખતા રાખતા જવું પડે, નકર આમાં આપણને અડાડી દે કોક. મોબાઈલ પડ્યો રે સાઈડમાં, આવું થાય.